જોરદાર એવો વરસાદ આવે એવું થઈ રહ્યું છે મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. જોરદાર થઈ રહ્યું છે મિત્રો. આજ તો વરસાદ આવશે જ. વરસાદ આવી જાય તો બહુ મજા આવી જાય અને વરસાદની જરૂર પણ છે. હલો તો મિત્રો, આજે વરસાદ આવે એવું થઈ ગયું છે અને બહુ મસ્ત મોસમ થઈ ગયું છે આજે મિત્રો. તો આજ વરસાદ આવશે એવું લાગે છે. તો તમે જોઈ શકો છો અહીંયા બહુ વાદળ પણ વરસાદ આવે એવું લાગે છે. તો બહુ મસ્ત મોસમ થઈ ગયું છે મિત્રો. તો આજ તો વરસાદ આવશે જ. તો કચ્છમાં બહુ વરસાદ આવે એવું માહોલ થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો વરસાદ આવી જાય તો સારું મિત્રો, મજા પણ આવી જાય. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો, જોજો અને બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. અને બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે મિત્રો અહીંયા. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. વરસાદ આવી જશે તો. હલો મિત્રો, વરસાદ થઈ રહ્યો છે જોરદાર ચોમાસાનો પહેલો વરસાદ. પાણી પાણી હો ગયા अभी।
જોરદાર પવન સાથે વરસાદ આવી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો તમે. દેવરાજને નાહવાની મજા આવી ગઈ છે. ફૂલ ફૂલ એટલે ફૂલ જ વરસાદ થઈ રહ્યો છે, જોઈ શકો છો તમે.
मित्रों बहुत तेज बारिश हो रही है यहाँ पे। तो लकड़े की कंपनी है और यहाँ बारिश भी बहुत तेज हो रही है, बहुत तेज बारिश मित्रों। बने रहो। और यहाँ बहुत तेज बारिश भी चालू हो गई है।
હાલો તો મિત્રો, બહુ મસ્ત વરસાદ થઈ ગયો છે અને અમારે ડ્રેગનનો ફાર્મ પણ બહુ મસ્ત લીલો લીલો થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, ડ્રેગનનો ફાર્મ બહુ મસ્ત સારો સારો કલર આવી ગયો છે અને બહુ મસ્ત વરસાદ પણ પડી રહ્યો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને ડ્રેગન ફ્રૂટનો ફાર્મ પણ બહુ મસ્ત લાગે છે. અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે કચ્છમાં. અહીંયા બેરલ રાખેલું છે પાણી ભરવા માટે, એ પણ ભરાયેલું છે. બહુ મસ્ત વરસાદ પડી રહ્યો છે મિત્રો. તમારે હાલો તો મિત્રો, ડ્રેગન તમે જોઈ શકો છો નજીકથી પણ બહુ મસ્ત હારા હારા ડ્રેગન છે મિત્રો. તો એ આમાં આવશે ફૂલ.